જય કાકા બળિયા દાદા, જય દ્વારકાધીશ, બાપા સીતારામ. તો આજે આ લોકો સિહોરથી આવ્યા છે કાકા બળિયા દાદાને પગે લાગવા અને માનતા કરવા. તો કાકા બળિયા દાદા એક ફરી વખત સરસ મજાનું આ લોકોનું એક દુઃખ મટાડ્યું છે. તો ચાલો આપણે જાણશું એની પાસેથી કે દાદા એનું શું કામ કર્યું છે અને શું તકલીફ મટાડી છે. તો જય કાકા બળિયા દાદા.
જય કાકા બળિયા.
શું છે ભાઈ તમારું નામ?
ચંદુભાઈ.
કયા ગામથી તમે આવો?
શિહોર રામનગરથી.
હું અને દાદાની તમે શું માનતા રાખી હતી?
મેં આ વિડીયો જોયો હતો. વિડીયોના માધ્યમથી મેં હાથ ને પગ બે દુખતું હતું, તે માનતા રાખી હતી કે હું હાથ ને પગ દુખતા બંધ થઈ જાય તો હું તરત જ ત્યાં આવીને જે કાંઈ થતું હોય એ કરીશ.
અને કેટલા સમયથી આ તમને દુખાવો હતો હાથ પગનો?
દુખાવો હતો મારે 2-3 વર્ષ થયા, પણ 8 દિવસમાં સારું થઈ ગયું છે.
આમ દવા લઈ લઈને બહુ જ દવા લીધી છે ને?
દવા તો લીધેલી છે.
દવા બધી દવા લઈ લઈને થાકી ગયા છે, પણ છતાં દુખાવો મટતો નહોતો.
હા, ડાયાબિટીસની. હા હા.
અને દાદાની માનતા રાખવાથી અને હું માનતા આપણે શું રાખી?
તરત ફેર પડી ગયો. આપણે જે કાંઈ શ્રીફળ, અગરબત્તીને હાથ પગ ચડાવવાનું કીધું હતું, એ વિડીયોમાં જોયું હતું, એ રાખેલું.
તો મિત્રો તમે જુઓ, ભાઈને તકલીફ લગભગ 3 વર્ષથી હતી અને દાદાએ મટાડી દીધી છે. તો તમે પણ આ વિડીયો છે એ સેવાનું કામ છે, શેર કરજો, જેથી અન્ય લોકો એવા હોય જેને તકલીફ હોય એના દાદા મટાડે અને એની સુધી પોગે. તો જય કાકા બળિયા દાદા.